તેઓ જાણતા નથી કે તેમને પીરસવામાં આવતું ભોજન ખાવા લાયક છે કે નહીં. જી હા, બહારથી સારી દેખાતી હોટલના રસોડા ક્યારેક એટલા ગંદા હોય છે કે તમને ખાવાનું પણ ન ભાવે. હવે આવી જ હોટલોની બેદરકારી બહાર આવી રહી છે, કેમ કે હોટલના ભોજનમાં દેડકા, ગરોળી અને સાપની સાથે સાથે હવે ઉંદરો પણ નીકળવા લાગ્યા છે. ત્યારે હવે કોઈ હોટલની બેદરકારી સામે આવી છે, જોઈએ અહેવાલમાં.
બહારનું ખાતા પહેલા સાવધાન! શું તમારું ભોજન ખાવા લાયક છે? હોટલના ભોજનની ગુણવત્તાની ખાતરી શું? આ સવાલ અમે એટલા માટે પૂછી રહ્યા છીએ કેમ કે હવે બહાર મળતા ભોજનની ગુણવત્તા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે આગળ વાત કરીએ એ પહેલા આ દ્રશ્યો જોઈ લો. તમારી ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો બીજા ક્યાંયના નહીં, ગુજરાતના છે. જેમાં સૌથી પહેલા Ahmedabad જુઓ, જ્યાં એક ગ્રાહકે ઢોસો મગાવ્યો તો તેની સાથે સાંભારમાં ઉંદર પીરસી દેવામાં આવ્યો. બીજા દ્રશ્યો જામનગરના છે, જ્યાં બાલાજી વેફર ખોલી તો તેમાંથી દેડકો નીકળ્યો. હવે વડોદરાના દ્રશ્યો જુઓ, ગ્રાહકે સૂપ પીવા ચમચી ઉપાડી તો મરેલી ગરોળી દેખાઈ. આ તો ઠીક, સાબરકાંઠાના ઈડરમાં તો કાજુ કતરીમાંથી બ્લેડ નીકળી હતી. જ્યારે વડોદરાના જગદીશ ફરસાણમાંથી ગ્રાહકે ખરીદેલી ભાખરવડી ફૂગવાળી નીકળી હતી. આ એ દ્રશ્યો છે જેમાં ભોળા ગ્રાહકો સાથે ગુણવત્તાની ગેરંટીના નામે થતા અત્યાચારને ઉજાગર કરે છે. આપણે સૌ બહારનું ખાવાના શોખીન છીએ. વાર તહેવારે આપણે હોટલોમાં જમવા ઉપડી જઈએ છીએ, પરંતુ Ahmedabad ની આ ઘટના જોઈને તમે બહારનું ખાવા જતા પહેલા સો વાર વિચાર કરશો. વાત છે નિકોલમાં આવેલા દેવી ઢોસા પેલેસ નામની હોટલની, જ્યાં એક ગ્રાહકે ઢોસા મગાવ્યા હતા. ટેબલ પર ઢોસા તો આવ્યો, પરંતુ ઢોસાની સાથે આવેલા સાંભારમાં ઉંદર પણ પીરસી દેવામાં આવ્યો. જી હા, આ દ્રશ્યો જુઓ, જેમાં સાંભારની અંદર ઉંદરનું મરેલું બચ્ચું તરતું જોવા મળ્યું. જ્યારે Zee ચોવીસ કલાકની ટીમ તપાસ કરવા માટે દેવી ઢોસા પેલેસ નામની હોટલ પહોંચી તો ત્યાંના મેનેજર સંભારમાં ઉંદર નહીં પરંતુ પતંગિયા જેવું જીવડું હોવાનું કહીને તેમનો બચાવ કર્યો. એટલું જ નહીં, તેમના ધંધાકીય દુશ્મન દ્વારા તેમને બદનામ કરવા માટે આ કાવતરું કરાયું હોવાનો આરોપ લગાવ્યો છે.
તો એ સંભાર એમને વાટકીમાં એમને વિડીયો મેં જોયો એ પ્રમાણમાં ઉંદર બતાવે છે, પણ ઉંદર અમારે અહીંયા ત્યાં હતું નહીં.
અમને જ્યારે વેટરે કીધું ત્યારે અમે જોયું તો એક નોર્મલ પતંગિયા ટાઈપ કંઈક જીવડું ઉડીને આવ્યું હતું, જે અમને વાટકીમાં જોવા મળ્યું હતું. પણ હવે એમના વિડીયોમાં અત્યારે કઈ રીતનું આવ્યું છે એ હવે અમને અમે જાણ અમે પણ અમે તપાસ કરીએ છીએ. આજથી પંદર દિવસ પહેલાં અમને જાણ કરી પડી હતી કે બોપલ અને સાણંદ આ બે જગ્યાએ અમારા નામના આઉટલેટ ઉપરથી બ્રાન્ચ ત્યાં ઓપન થઈ છે. તો અમે એને લીગલ નોટિસ પણ અમે એને મોકલી છે, જેનો હજુ અમારી ઉપર કોઈ જવાબ નથી આવ્યો. અમને કદાચ લાગે છે કે આ એના તરફથી કોઈ પણ આ કદાચ કાવતરું કરવામાં આવ્યું હોઈ શકે, એમને કોઈને એમના રિલેટિવને કે કોઈને મોકલીને હવે એને કઈ રીતે કાઢીને વાટકીમાં મૂક્યું છે, શું છે, એ બધું કદાચ અમને એવું લાગી રહ્યું છે અત્યારે.
દેવી ઢોસાના સાંભારમાં ઉંદર નીકળવાનો વિડીયો વાયરલ થતા આખરે એએમસીનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું. આરોગ્ય વિભાગના અધિકારીઓ તપાસ કરવા માટે હોટલ પર પહોંચતા હોટલમાં ઠેર ઠેર ગંદકી જોવા મળી હતી. એટલું જ નહીં, રસોડાનો પાછળનો ભાગ પૂરો ખુલ્લો હોવાથી હોટલની સ્થિતિ બિનહાઇજેનિક જણાતા હોટલને સીલ કરી દેવામાં આવી છે. સાથે જ હોટલ માલિકને ચાર નંબરની નોટિસ ફટકારી દેવામાં આવી છે.
અત્યારે થોડી હાઇજેનિક કન્ડિશન બરાબર નથી, એના અનુસંધાન અમે બંધ કરાવીએ છીએ યુનિટ. એને શિડ્યુલ ચારનું નોટિસનું પાલન કરવા માટે નોટિસ આપીએ છીએ અને ખુલ્યા બાદ બધું કમ્પ્લીટ શિડ્યુલ ચારનું પાલન કરે એ પછી એમને ચાલુ કરવાની પરમિશન અમે આપીશું.
સર, આ શેડ્યુલ ચારની નોટિસ આપવામાં આવે છે, એનો મતલબ શું હોય છે? કયા કયા નિયમોનું પાલન કરવાનું થાય છે?
હાઇજીન અંગેની તમામ કન્ડિશનનું પાલન કરવાનું એમને હોય છે. એક તો મેઇન તો પેસ્ટ કંટ્રોલ દર મહિને કરાવવાનું, એનો એગ્રીમેન્ટ કરાવવો પડે. અહીંયા પેસ્ટ કંટ્રોલ કરાવીશું. પહેલાં આજુબાજુ જે જાળીઓ છે એમાં ખુલ્લો ભાગ છે, એ ભાગમાં નેટ નંખાવાની એમને સૂચના આપી દીધેલી છે. એ નેટ નંખાવશે અને ચારે બાજુથી કવર કરશે, જેથી નાના જીવડાને એવું અંદર ના આવે, એના માટેની કાર્યવાહી કરવાની છે ખાસ.
આ પહેલી ઘટના નથી, આવી અનેક ઘટનાઓ સામે આવતી રહેતી હોય છે. જ્યાં લોકો બહાર જમવા જાય છે ત્યાં તેમના ભોજનમાંથી ઉંદરની સાથે સાથે ગરોળી, દેડકા તો ક્યાંક મરેલા સાપ પણ નીકળી ચૂક્યા છે. આ તમામ ઘટનાઓ ફૂડ વિભાગ સામે સવાલ ઊભા કરે છે, કેમ કે જ્યારે ઘટનાઓ બને છે પછી જ આરોગ્ય વિભાગ દોડતું થાય છે. પરંતુ જો આરોગ્ય વિભાગ સમયસર પોતાનું કામ કરી લે તો કદાચ આવી ઘટનાઓ પર થોડો તો કંટ્રોલ આવશે. Bureau report, Zee media.